ચાની તો તલબ એવી લાગી છે ને, સવારે ચાર વખત ચા પીધો, ચાર વખત, પણ કોઈ ભલી વાર આવ્યો નહીં. પેલા રમેશભાઈ ની હોટલે ગયો, પણ આજે આમ સમજ્યા અમે આ એનું ટકી રહ્યું છે. રમેશભાઈ નું હોટલનો ચા ટકી રહ્યો, ઘરનો ચા પીવું એટલે તો આમ ટીનીએ તો દેખાતો નહીં. બૂમ પાડો, અરે ટીનિયા, અ ટીનિયા, દેખાતો ને. ઓહો, ચાને ચા લઈને આવજે. ખાવાને હોય તો ચાલે, આપડે ચા હોય ને એટલે તો ઓહો મહિનો ચાલે. આ જો બીજો ને. અલે આ હું કાકા કાકા ચાંદનો બોલાવું છું તને, અને તને કીધું નતું વેલા ચા લઈને આવજે.
અત્યારે ચા ના પીવાનો ટાઈમ નહીં થયો જી.
ચમ ચા પીવાનો ટાઈમ નહીં થયો?
12 વાગે ખાવાનો ટાઈમ થયો.
ખાવાનો ટાઈમ થયો?
ઓહો.
અરે ઓહો, પણ ખાવાનો ટાઈમ થયો તો હું વધો છે? તારા ચા લઈને આવું તું કે વધનારી હોધ ખવાય ભેગું.
જો હું તો જવું હવે ઘેર.
અરે ચા મોકલાવજે, ગમે તે કરીને ચા મોકલાવજે. મારા ખાવું નહીં ને મને કલાક પછી તો કોની વરસ એ ખાવા આવું તો પછી આ તો ચા પીવું એટલે આખો દારો નીકળી જાય મારે. આને હું હા, જો આ ભત્રીજા આવા કાકા કી આમ ચા ના પીવાય ને બપોર થઈ ગયા ને. અરે બપોર થઈ ગયા તો ચા વસ્તુ છે, પીવાની વસ્તુ છે તો પીવી પડે છે આમ.
હું અમે એકલા એકલા બક બક કરો છો, ઈ સૂર્ય અમુ જોઈને 12 વાગ્યા. ચાનો ટાઈમ છે, ખાવાનો ટાઈમ થયો.
અરે દાડા હોમું જોઈને થોડું કામ કરવાનું હોય, વાત કરે છે ખાવાનો ખાવાનો.
આખો દાડો ચામો ને ચામો મરી જશો.
અરે ખબર તું મજૂરો માટે ચા લાવ્યો તો?
માર તો મજૂર ઘેર પોક્યો ખાવા.
આ વેલા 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 પોકી ગયો.
તાન તાન
તારા તો 1 વાગે ને તું તો ચા મોડો નહીં લાવતો.
શરમ આવો, શરમ આવો. કોમ કોમ ઘેર જઈને ખાવાનું કરો, ખાવાનું ચામો ને ચામો મરી જશો હવે. આ આટકો રે હું ઓગળી ગયો ચાપ ખોડવાળી ચા પી પીને.
એમાં પેલા ગોમમાં પેલા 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 મફતપા એમ કહેતા હતા, મારે તો બા ના થાય, અમે તો બધા ભેગું ભણતા, આ તો ભૂલી જવાય છે અમુક તો. તાનો રોગ લાગ્યો છે કું મને. તે મફત એમ કહેતો હતો કે તમારે તો કે ડોહા મુઠ્ઠી આટકોન ચમચી લોહી છે. મેં કીધું, હાલું છે એમ. કે તાર ચા ચહર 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 કરો છો એટલે ખાવાનું રાખો, ખાવાનું. મેં કીધું હારું ખાવાનું બાવાનું, પણ આપણે ચા વગર ના ચાલે, બધા વગર ચાલે. તાનું આપણે ગાટા હોય તો ખોડ ને ચા એમને ફાંકી ખાઈ જઈએ, એનું ઉપર પાણી પી જઈએ અને થોડુંક દૂધ લઈ જઈએ તો ચા બની જાય. વાત જ જુદી આપણી તો. તાણ ચા તો પીધ્યા વગર ચાલશે નહીં. મને તો આમ જેમ તેમ નહો છૂટે ને.
કરશનભા.
હા.
શું કરો?
ભાઈ.
હા.
આ હમણાં પોણી આવે છે કલાક પછી, તે કીધું નેક બેક કમ્પ્લીટ કરી નાખ, કીધું ચોરી થઈ છે.
હા, બરોબર.
તે પૈ દઉં.
તો ઘેર નહીં જવાનું? ખાવાનો ટાઈમ થયો ને આમાં?
ઘેર જવાનું?
આ 1:30 વાગ્યો.
દોઢ તો સાચી વાત છે, ઘડિયાળ તો અમુક છે આપણે અમેરિકાની ઘેર લગાવી છે, ફરતી રહેશે. પણ હું કઉ છું, તમે
હા હા, તું ચાની જ વાત કરે, ચાની ચાની. મને ખબર જ છે તારી આદત ની.
મારા બેટા
હારા કરસણિયા મળી જાય ચા પી પીને હમણાં મારા મુઠ્ઠી અટકન ચમચી લે છે ને ચા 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 ચા.
ગામમાં આ બીજો ભાઈ કેવા વાળો મળ્યો કે મુઠી આટકો.
મને ખબર જ હતી તું ચાની જ વાત કરે. હા, 1:30 વાગ્યો, દોઢ, હું ચા ચા કરે હે.
એટલે આ ભાઈ મને ચા વગર ચાલતું નહીં.
અલે હારા મળી જાય હમણાં, ઓગળી ગયો આ અમૂર તો ઓગળી ગયો, અમૂર તો પતી જાય હમણાં આમ.
હેને ભલે પતી જવું, પણ ના હોય તો થર્મો, પેલું થર્મો શું કહેવાય, પેલું ગરમ રહે રે.
મને હારા થર્મોકોલ ને થર્મોસ ને જે કેવું કે, પણ હારા ચા ના પીએ, 1:30 વાગ્યો, આવી ચા ના પી પી કરાય.
હા,
ખાવાના ટાઈમ છે ખાવાનો હારા.
અરે ધક્કા ના મારે, હું કઉ છું પડ્યું છે રે.
હારા કરસનિયાને ખબર જ પડતી નહીં કોઈ. હું પડ્યું છે પડ્યું છે હારા ગોડા.
હા બેટા, થોડ વધારે નહીં પણ આમ આ
કેટલા વાગે એ તો જો તું પેલા. ચા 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 આવતું જતું હોય એને ચા આવતું જતું હોય એને ચાલે, ટાઈમ તો જો તું.
પાણી પી. ભાઈ અમે તલબ લાગે છે એ લાગે છે, શું કરું કે
9-10 વાગે ચા હોય ને હજી 4 વાગે હોય. તું હારા મંડે ચા ચા ચા. હું તાર રોજડાનો ઓટો મારવા આવ્યો તો પેલા મજૂરી ઘેર જેવો તે.
ઘેર જઈને ગમે તેને સુલામાં ખંખેર કરવું પડશે, પણ ચા પીધા વગર નહીં ચાલે.
હારા મળી જાય.
આ તો ગમે તે થાય, ચા પીધા વગર ચાલશે જ નહીં. ગમે તેનો સુલો હોય ને તો ખંખેરી નાખવો છે.
રોજડાને તો શાંતિ થઈ ગઈ, મારે આયો નહીં લાગતો આજે રોજો. હારે હેડો, આટલું તો યાર હમણાં મારો હારી થઈ છે તે આટલો પાક હારો થઈ જાય તો એ ગાડી લાવી તો મેરા આવી જાય ને. તો આને યાર શું કરે કે આ ઈંડો વગર તો કોઈ સર નહીં આપણે. બીજું ખેતીમાં કોઈ સારે નહીં ગયો બહુ આમ તો. એટલે કરશનભા તો ગયા. કરશનભા અલ્યા જો દેખાતા નહીં, લોબી નજર કરી તો એ. અરે પાવડો, હા ઓને હારા ચા નહીં જોતા વર્ષ. આ ચામો ચામો મારો હારો પાવડો મૂકીને જતો રહ્યો કરશનીયો. આ દે લઈ જાવ દે પાવડો ને પછી કોક લઈ જાવ તો હું અહીંથી ને તો મારું નામ આવશે પાવડો કે પાવડો લઈ જશે, ઘેર લઈ જાવ દે પાવડો. કરશને ઘેર પકારું પાવડો. હા અલ્યા ટીને વયો કરું મારા ખેતરમાં
ભાઈ ના જોતો તો ખાલી.
તો મારા ખેતરમાં તો નહીં ગાલતો ને?
ના.
તું એ કાકા જેવો જ નહીં કરશને જેવો.
ના.
હા તો જતા કાકો
એ ઘર સાઈડ જતા હતા.
ઘેર જતા હતા.
ઓવા.
એ મને લાગે આ લોકોના ઘરોમાં કીટલે જ ફેંકતો છે.
ઓવા.
આ ચૂલો ચૂલો ફરતો છે મને લાગે.
હા.
ચાનો હવા દ્યો તાર કાકો ભાવ.
ઓવા.
લે યાર અંગા યાર મારા હો ગયા ને કાદા કોક નહીં મને લાગે કીટલે બીટલે જઈ કોતો.
હા.
લે ટીનિયા, આ તારો કાકો મને લાગે કોકના ઘેર ચા ચા જોગતો લાગે.
હા. ચા પીવા જઈએ એમ.
100% ચાને જ જફાવો લાગે.
એટલે નરા, એટલે કરસંબાન જોયા હતા?
કરશનભા ઓમ જે.
હા.
ચા ચા કરતા જે ઓમ.
એટલે ચાને ઉતાર ઉતારમાં તો પાવડો ખેતરમાં ભૂલી ગયા હતા. વાહ, કરસનિયા ચાની આદત જઈ નહીં.
કોકનું ઘર બર તોરું ના ચા.
મન તો એવું જ લાગે આ જે લોકો હોના માટે ઘર તોર્યો ને અરે ચા માટે ઘર તોરો. આ કરસનીની આદત એવી હે ને નરા, લે તા ઘેર જોતા યાર ડોહો મને લાગે તા ઘેર જોયું છે, કારણ કે હારો કોકના ચૂલાની જ પથારી ફેવડા. લેડજે તા ઘેર જઈએ, લેડજે નરિયા. પગલો લાગે જોજે ડોહાનો.
આ રે પગલો.
હા, ડોહો આઈને ગયો લાગે નહીં, જોજે મોય. આ ચૂલો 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 આવ્યો. એટલે ડોહો જોજે મોય. હા, એ ખન ખોતર તો કરજો નહીં વણે. જોયું, ખન ખોતર કર્યું આમાં.
આ તો પેલો બબે હે ચડાઈ દીધો લાગે.
હા?
જો.
એટલે ચા માટે મથ્યો લાગે, પણ ચા મળ્યો નહીં હોય.
આ દૂધ તો પી ગયો.
હા.
દૂધ પી ગયો ચાના હાટે.
એટલે આ દિયોર લોચા મારે વણે તો. લે હાડો, એક કામ કરો, ઓયને ચા મળ્યો નહીં, ખાલી દૂધ જ મળ્યો ને.
દૂધ પી ગયો, પી ગયો.
આર્યો.
લઈ ગયો.
આર્યો નડિયા, મને લાગે મારા ઘેર જેવું છે.
લેવડા તાન.
હા, આ તો ડોહા નાન ફરી વળી આવું કીધું. આજે ચા ભૂલવાર દઈએ. શું કીધું? આજે ચા ભૂલવાર હોય ને.
હું લઈ જ દઈ આજ તો.
હા, આજે ચા ભૂલવાર દઈએ ને. લેવડો લેવડો. એ નરા, એ કામ કરો, ડોહો જો તારા ઘેર નહીં, બરોબર? આમ ડોહો મારા ઘેર જ જ્યો છે. બરોબર.
તમારા ઘેર જ ગયો છે.
એક કામ કરો, આજે ચા ભૂલવાડવી છે?
હું લઈ જ દઈ આજ તો.
ખરેખર ભૂલવાર દેવી છે?
હા.
તો આજ ફરી વળશું તો જ મેળવશે. હા.
ચૂડી જ ગાલી.
તે કામ કરો નરા, એ ટીનિયા, તું આ બાજુથી જા, તું આમ ફરીને જા, એમ ફરીને આય ટીનિયા, બરોબર? અંધારા તું રંગા તંગા જા, હું આ બાજુથી આવું. હો નરા, આજ તો કેસ પતાવી દઈએ એનો. આ બેઠો જો, આ બેઠો, પીવન ચા અંદર અંદર. એટલે મારા દિયો ડોહા, આ લોકો પીતલે બીતલે ઘરમાં ખાલી પીતલે બીતલે પકડ. ચા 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 ચા
અલે ભાઈ.
ઠોક ઠોક, ચા ચા, ચોંદી ચાલે, ચોંદી ચાલે.
અલે હા.
આ લોકોના ઘરમાં જઈ જઈ કીટલે ખાલી કરે હ. હું ભારો, હું ભારો લે પી હળો તો હણો, આ તો હણો ભરી ભરીને ચા પી ગયો હારા.
હા.
પેલા છોકરો નિહારથી આવશે તું પીસી મારો.
જબ્બર વેરા ગઈ ગયો તો, મારા સા પીવાનો વેરા ગઈ ગયો તો.
બરકટો બરકટો બરકટો.
છોકરા જેવી સાથી પણ જબ્બર મજા આવી ગઈ.
લોકોના ઘરમાં જઈ જઈ, લોકોના ઘરમાં જઈ જઈ ચા.
પણ આ તો ફરી વળ્યા.
આ ચાના દખા પાવડો ભૂલીને આવ્યો.
ઠોક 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 આમ.
ચા
અલે હા,
ચાના દેખે પાવડો,
પીવામાં પાવડો ભૂલી, પાવડો
અલે હા, તો
પાવડો ભૂલી ગયો.
ભૂલીને આવ્યો.
પાવડો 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 પાવડો.
માપમાં રાખો ને. અલે ઉંમર કુટી નાખો તમે તો ભેડા છોકરો છો.
અલ્યા ઉંમર પડે, ચા ચેટલી પીએ તો ચા. હા, લોકોના ઘરમાં જઈ જઈ કીટલીઓ ખાલી કરી દે, શરમ આવે તને? લોકો હોના ચોદી વાળા ચોર.
અલે હું તમે તો હા.
લોકો હોનું ને બોનું ચોરતા હોય ઘરમાં જઈને, તું હારા ચા ચોર છે, શરમ આવે તને?
મધીન
હારા ચા ચોર, આ એક નંબરનો ચા ચોર, ચા ચોર.
ચામો ને ચામો તો આ 400 રૂપિયાનો પાવડો.
આ પાવડો હારા ખેતરમાં ખેતરમાં મૂકીને, ખેતરમાં ખેતરમાં મૂકીને આવતો રહ્યો. ખેતરમાં ખેતરમાં ખેતરમાં.
અરે ગોબો પડી ગયો, ગોબો પડી ગયો.
ગોબો પડી ગયો. હારા ચા આમાં આવે ને આ બાજુ બાજુ તાન તારી વચ્ચે નેકર નેકર છે. હાલે પાવડો આલવાનો.
મારો ટાયર જો છે, મારો ટાયર.
આ તારો ટાયર ને બહાર લઈ જવા છે. ઉઠાય ઉઠાય, લે ઉઠાય પાવડો, આવતો ના આ બાજુ કદી.
મારો પાવડો છે ને.
અલ્યા પાવડો બરો હારા ખેતરમાં જાવા છે, આવતો ના આ બાજુ, આમ નેકર. હજી તો આ બાજુ જોઈ રહ્યો પાવડો.
મારું બેટું એવો આલ્યો છે કે મને એવો આલ્યો છે, એવો આલ્યો છે ને તો બરહાટી બોલાવી દીધી છે. ઉઠી અટકો ને ચમચી મથી તઈને અટકો તોડી નાખ્યો લાગે છે. આ બેઠી એને વાત નહીં. અમે આ ચા, અમે એક રકાબી ખાલી છાંટવાના કારણે, એક રકાબી ચા પીવાના કારણે પરસાદી ધરાઈને ખાધી છે. અમે આ ચા પીવો જ નહીં. આ વખત પરસાદી પડશે ને આ વખત તો સિદ્ધપુર ભેગો થઈ જાય હું. એટલે ચા પીવી નહીં, આજથી બંધ કરી દેવી છે. અને પેલું પોણી મિત્રો, અમે તમે પીતા નહીં. ચા એક બુરી બલા કહેવાય. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. તો મારા પોણી આવી ગયું છે.